ફરી એકવાર હવામાન સમાચારને લગતા નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે અત્યારે કયા વિસ્તારોમાં નવું વાવાઝોડું સક્રિય બનીને ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, વાવાઝોડાની અસરોને લઈને કયા કયા રાજ્યોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે, ગુજરાતના વાતાવરણ ઉપર કેવા પલટાવની સાથે કમોસમી વરસાદ અને માવઠા અંગે હવામાન નિષ્ણાંતો દ્વારા શું નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર પલટા આવવાની સાથે ઠંડીના પ્રમાણમાં શું વધઘટ જોવા મળવાની છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તે ઉપરાંત સિસ્ટમોના ઘેરાવાને લઈને કયા કયા વિસ્તારોમાં અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે અને કયા વિસ્તારોમાં તોફાની પવન સાથે આંધી વંટોળ સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ જાણી લો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું નવું વાવાઝોડું દરિયાના મારફતે આગળ વધીને અત્યારે દરિયાઈ કાંઠાના પંથકોના વિસ્તારો, જેમાં ભુવનેશ્વરને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન આ ભયંકર વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. જેના અનુસંધાને આ વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવન સાથે ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ઘાત અને સિસ્ટમની આંખ ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર ઓચિંતાનો એકાએક મોટા પલટાવ સાથે વાદળોના મોટા ઝુંડ અત્યારે ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાના માધ્યમથી આવી રહેલા ચારે દિશાઓમાંથી તોફાની પવનને લઈને ગુજરાત ઉપર પવનની તીવ્રતા સાઠ કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી તોફાની પવનની અવર જવર ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. અને ગુજરાતની અંદર ફરીથી વાદળોના ઝુંડની વચ્ચે હવે ઠંડીના પ્રમાણની અંદર પણ ભયંકર વધારો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. વાવાઝોડાની માહિતી મેળવીએ તો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું દબાણ સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને દરિયાના મારફતથી હવે જમીન તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના અનુસંધાને અત્યારે ભુવનેશ્વરને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની વચ્ચે ભર શિયાળે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણી ભારતના સંપૂર્ણ રાજ્યો, જેમાં હૈદરાબાદનો વિસ્તાર, બેંગલવી, મુંબઈ, બેંગલુરુ અને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ આ વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરો ગુજરાત સુધી પોતાનો સ્ટ્રફ લંબાવતી હોવાના કારણે સ્ટ્રફ લાઇનની તીવ્ર અસરો હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ હવે ગુજરાતમાં ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઠંડીનો પારો ગગડીને ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં સર્જતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓની સાથે ગુજરાતમાં હવે રીતસરનું માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન ગોદડાની સાથે સાથે છત્રી અને રેનકોટ કાઢવાનો વારો આવી શકે છે, કારણ કે ગુજરાત ઉપર માવઠાનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડના પગલે આજથી લઈને ડિસેમ્બર મહિનાના અંત સુધીની અંદર અને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર ફરીથી કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં પણ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર પાંચ દિવસની અંદર ઠંડીનું જોર હવે વધતું જોવા મળવાનું છે અને રાજ્યની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે. એ વચ્ચે માવઠાનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળશે. તો આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવતા ભેજયુક્ત પવનનો મારો હવેથી વધતો જોવા મળવાનો છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા નવા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળશે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભારે અસર દર્શાવતો જોવા મળી શકે છે. આમ ગુજરાત ઉપર ઠંડીના પ્રમાણની અંદર હવે દિવસે ને દિવસે ખૂબ જ પ્રમાણની અંદર વધારો થતો જોવા મળશે અને ભારે વધારા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભયંકર ઠંડીના માહોલની વચ્ચે ભર શિયાળા દરમિયાન ફરીથી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર વહેલી સવારથી લઈને અત્યાર સુધીમાં વાદળ છવાયું વાતાવરણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના પંથકોની અંદર તોફાની પવનની સાથે ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે જો વિગતસર માહિતી મેળવીએ તો ભાવનગરના જિલ્લાથી લઈને સોનગઢ, પાલીતાણા, ખરસલિયા, તળાજાના પંથકોની અંદર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, વિસાવદરના વિસ્તારથી ધારી, કુંડલા, રાજુલા અને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. જૂનાગઢ, કેશોદ, કડાચ, માંગરોળના વિસ્તારોમાં કુતિયાણાના પંથકથી લઈને પોરબંદર, ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારથી ખંભાળિયા, લાલપુર, ભાટિયા, ચીખલી, દેવભૂમિ દ્વારકા, કાલવડના વિસ્તારોની અંદર, ઓખા બંદરથી લઈને જામનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સાથે સાથે ધ્રોલ, સાવડી, રાજકોટ, વાંકાનેર, થાન, ચોટીલાના પંથકોની અંદર, મોરબીના જિલ્લાથી લઈને સુરેન્દ્રનગર, બોટાદ અને જસદણના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ફરીથી વાદળો મંડરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની અવર જવર વધતી હોવાના કારણે અનેક ભાગોની અંદર ફરીથી ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠું અને કમોસમી વરસાદનું નવું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, આ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે હવે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેને લઈને વલસાડનો જિલ્લો બિલીમોરા, નવસારીના વિસ્તારથી લઈને વનસાડા, આહવા, સાપુતારાના પંથકોમાં, સાથે સાથે સુરતના જિલ્લાથી લઈને બારડોલી, વ્યારા, વાંકલ, કોસંબાનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારોથી ડેડિયાપાડાના પંથકની અંદર, સિરોર સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકોની અંદર, જાંબુસરના વિસ્તારથી કરજણને સિનોરના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે ઠંડીનો પારો ગગડતો હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની સ્વરૂપની જેમ ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદના ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલના અણહાર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવી દેવામાં આવી રહ્યા છે. સાથે સાથે જો અત્યારે કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં ગાંધીધામ, રાપર, બાડેલી, માંડવી, નળિયા, લખપતના વિસ્તારથી ખાવડના કચ્છના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારની અંદર, આમ કચ્છના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની અવર જવર સાથે કચ્છના વિસ્તારોમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર ઠંડીનો પારો બાર ડિગ્રીથી ગગડીને સત્તર ડિગ્રીને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનો પહોંચેલો જોવા મળી રહ્યો છે અને કચ્છ ઉપર પણ પવનની તીવ્રતા સાથે હવે વરસાદનું નવું સંકટ અને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના વિસ્તારથી લુણાવાડા, ગોધરા અને બોડેલીના આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ પલટા આવવાની સાથે હવેથી સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોની અવર જવરની સાથે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ગુજરાત ઉદ સુધી પોતાની અસરો દર્શાવતું હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું નવું સંકટ હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર થરાદનો વિસ્તાર, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારોમાં તોફાની પવનોની અવર જવર અત્યારે વધતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોમાં ગાજવીજ સાથે આજની રાત્રિથી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ત્રાટકતું જોવા મળવાનું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે હવે પવનની તીવ્રતાની સાથે ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળશે ને એ વચ્ચે વાવાઝોડું અને માવઠું અનેક વિસ્તારોમાં ભૂકા બોલાવતું જોવા મળી શકે છે, જેવી નવી નકોર આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે.